તો મહાવીરને પણ કર્મ ઉદયમાં આવ્યું હતું. વર્ષો પછી, ભવો પછી, કરોડો ભવો પછી પણ આપણે કહી શકીએ ઉદયમાં આવ્યું હતું. તો કર્મનો પરિગ્રહ આપણી પાસે પુષ્કળ છે. એ આપણે કહી શકતા નથી કે એ કર્મના પરિગ્રહ પર આપણને મૂર્છા છે કે નહીં. મૂર્છા ન હોય, હોય પણ આપણે નથી કહી શકતા. એ પણ એ જ્ઞાની પુરુષો કહી શકે, કારણ કે ઘણા ઘણા કર્મો પર આપણને મૂર્છા પણ હોય. દાખલા તરીકે આપણને સારું સારું કર્મ દ્વારા મળતું હોય તો એના કારણે પણ ઘણી વખત એ વસ્તુ પર આપણને મૂર્છા રહેલી હોય. ટૂંકમાં કર્મ એક પરિગ્રહ છે, એક મોટો જથ્થો રહેલો છે. આ પરિગ્રહને કારણે જીવ માત્ર પરેશાન છે, માણસ માત્ર નહીં. ચોર્યાસી લક્ષ જીવાયોની બધા પરેશાન છે. જે રીતે આપણે અત્યારે કર્મ બાંધીએ છીએ એ રીતે બધા જીવો કર્મ બાંધી રહ્યા છે. કોઈ પણ એવો જીવ નથી આ ત્રણ જગતમાં કે જે કર્મ બાંધતો ન હોય. છે કોઈ? ત્રણેય જગતમાં ચાર ગતિ કહેવાય છે, એ ચારે ગતિમાં સતત કર્મ બંધ થઈ રહ્યો છે. તો પરિગ્રહ કર્મનો પણ આપણી સાથે છે. બીજા નંબરમાં શરીર પરિગ્રહ. શરીર પ્રત્યેની જો મૂર્છા હોય એ પણ પરિગ્રહ કહેવાય, એ વધુ પડતો પરિગ્રહ કહેવાય. તો શરીર પ્રત્યે કોને મૂર્છા ન હોય? કોને ન હોય મૂર્છા? હા, શરીરને સાચવવા માટે, શરીરને ઠીક કરવા માટે, શરીરને સારું રાખવા માટે, મૃત્યુ ન થાય એટલા માટે માણસ પોતાના શરીરની સતત સંભાળ નથી રાખતો, રાખે છે. તો બીજો પરિગ્રહ છે આપણી પાસે શેનો? શરીરનો. આમ જોવા જઈએ તો આજ સુધીમાં આપણે શરીરના પરિગ્રહ કેટલા કર્યા હશે? આપણા શરીર કેટલા થયા હશે આજ સુધીમાં? મેરુ પર્વત એકદમ ઊંચો છે, એનાથી પણ વધારે ઊંચો ઢગલો થઈ જાય એટલા શરીર આપણને મળ્યા. પણ હરેક વખતે જ્યારે આપણને શરીર મળતો હોય છે ત્યારે શરીર પર આપણને મૂર્છા હોય છે. મૂર્છા મતલબ આસક્તિ, રતિ. અને એ પરિગ્રહ બતાવ્યો છે ભગવાન મહાવીરે. ભગવાન મહાવીરે કીધું છે કે વસ્તુનો પરિગ્રહ એ પરિગ્રહ છે, પણ એનાથી વધારે પરિગ્રહ વસ્તુ પરની મૂર્છાનો રહેલો છે. મૂર્છા રાખવી, આસક્તિ રાખવી એ પરિગ્રહ વધારે માણસને પરેશાન કરતો હોય છે. તો શરીર પણ આપણે ઘણા બનાવ્યા, બાંધ્યા, છોડ્યા. ઘણા લોકોએ આપણા શરીરને ઘણી વાર સળગાવ્યા, ફેંક્યા, દાટ્યા, બધું કર્યું છે. અને ત્રીજો પરિગ્રહ કયો છે? ઉપકરણ.
ઉપકરણ એટલે તમે આ ગુચ્છો ગુચ્છો રાખો છો એ ઉપકરણ નહીં, પણ જેટલી સાધન સામગ્રીઓ રહેલી છે એ બધી સાધન સામગ્રીઓ પરની મૂર્છા, મમત્વ, આસક્તિ એ પણ પરિગ્રહ છે. તો ભગવાન મહાવીર કહે છે કે વસ્તુના પરિગ્રહ કરતા પણ એ વસ્તુ પરની જે મૂર્છા રહેલી હોય છે એ પરિગ્રહ માણસને ઘણો જ પજવતો હોય છે. તો ગઈકાલે જે રીતે મેં ગુણવંત શાહની વાત કરી હતી એ રીતે ગુણવંત શાહ પરિગ્રહ બાબતમાં બીજી શું વાત કરે છે? પરિગ્રહનો ડાયરેક્ટ સંબંધ છે કર્મ સાથે રહેલો છે. તો એ જ રીતે પરિગ્રહ બાબતમાં ગુણવંત શાહનો શું અભિપ્રાય છે તે આપણે વિચારીએ. ચિંતક રહેલા છે, ગુજરાતી સારા ચિંતક રહેલા છે. જૈન ધર્મ પર પણ એમણે સારું ચિંતન કર્યું છે, બૌદ્ધ ધર્મ પર પણ એમનું ઘણું સારું ચિંતન છે. પરિગ્રહ બાબતમાં એ કહે છે કે માણસને સતત ગરીબ બની જવાનો ભય સતાવતો હોય છે, રહે છે. દરેક માણસને શેનો ભય રહે છે? ગરીબ બની જવાનો ભય સતાવતો રહે છે. દરેક માણસને કેવા થવું છે? દરેક માણસને સાહુકાર થવું છે, દરેક માણસને અમીર થવું છે, દરેક માણસને તવંગર થવું છે. અને તવંગર થાય કે ન થાય એનાથી પહેલા દરેક માણસને એક ભય સતાવે છે કે હું ગરીબ થઈ જઈશ તો, હું ગરીબ થઈ જઈશ તો. માણસને સતત ગરીબ બની જવાનો ભય સતાવતો રહે છે અને તેમાંથી જન્મે છે ભયના પડછાયામાં થતા કર્મો, તેમાંથી જન્મે છે પરિગ્રહ. જે ભય સતાવે છે કે હું ગરીબ થઈ જઈશ તો, તો એમાંથી જન્મે છે પરિગ્રહ. જેટલાય આ પૃથ્વી પટ પર માણસો રહેલા છે એ દરેક માણસ ઘણી બધી ચીજો ભેગી કરવા માટે કોશિશ કરી રહ્યો છે. જેટલી એ ભેગી થાય, ગરવખરી જેટલી મળે, રાસ રાચ રચીલો જેટલો મળે, એ માણસ ભેગું કરતો રહે છે, ભેગું કરતો રહે છે અને ભેગું કરતો રહે છે. એનું કારણ બતાવે છે કે માણસને હંમેશા ભય સતાવે છે કે હું ગરીબ થઈ જઈશ તો. કોઈને ગરીબ થવું નથી. આ તો કોક ગાંડા હોય ને એ રઢ લઈને બેઠા હોય કે અમારે ગરીબ થવું છે, બાકી તો બધાને સાહુકાર થવું છે. અકબર બાદશાહના વખતમાં એક કવિ થઈ ગયા ભીખણજી. જેમ તેરાપંથીમાં ભીખણજી મહારાજ થઈ ગયા એ રીતે અકબર બાદશાહના સમયમાં કવિ ભીખણ થઈ ગયા.
એટલા અપરિગ્રહી કે એક વખતે થાળીમાં પાણી રાખી કરી અને તિલક કરી રહ્યા હતા, પડછાયો એનો પડે ને તિલક કરે એવી રીતે. તો પહેલા મેં કુંભનદાસની એક વાત કરી હતી વ્યાખ્યાનમાં, આપને યાદ હોય તો યાદ રાખજો, નહીં બહુ પણ હોય તો. આ કુંભનદાસ એમની પાસે અરીસો ન હતો, તો શેમાં એ તિલક કરતા હતા? પાણીના પડછાયામાં પોતાનું મોઢું જોઈને તિલક કરતા હતા. તો તે સમયના રાજા એને પણ ઈચ્છા થઈ હતી કે આમ આ બહુ ગરીબ છે, એને કંઈક આપીએ, પણ એ લેવા માટે તૈયાર થયા ન હતા. ખૂબ પૈસા સોના મોરો આપતા હતા, પણ એ કુંભનદાસે ના પાડી દીધી કે આ આ કચરો મારા ઘરમાં તું ઘાલતો નહીં, મને ન ખપે. તો એ રીતે ભીખણજી કવિ, અકબર બાદશાહને ક્યાંથી ખબર પડી કે આ બહુ જ બિચારા ગરીબ છે. ઘણા લોકો છે ને હાથે કરીને ગરીબ થવા માંગતા હોય, જે સાત્વિક પુરુષો રહેલા હોય એ હાથે કરીને ગરીબ થઈ જાય, અને ઘણા ગ્રહસ્થ લોકો છે ને એ માથે કરીને ગરીબ થાય. કોઈ હાથે કરીને થાય, કોઈ માથે કરીને થાય. અને સમાજમાં એ કહેતા ફરતા હોય છે કે અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ. ઈ ઈ માથે કરીને ગરીબ થતા હોય કે હાથે કરીને ગરીબ થતા હોય? પણ મહાપુરુષો છે ને હાથે કરીને ગરીબ થાય કે ના ખપે અમને. તો કવિ ભીખાણ એને એક દિવસે અકબર બાદશાહે અરીસો મોકલાવ્યો હીરા જડિત. કવિ ભીખણજીએ ના પાડી કે ન ખપે આ બધી મને ચીજો, લઈ જાઓ. હવે આવું મફતમાં મળતું હોય કિંમતી માલ તો શું કામ છોડવાનું?
હીરા જડે.
એ વળી હીરા જડિત. આજે તો આપણને એવી ઈચ્છા થાય ડ્રો ચાલુ હોય ને આપણો ડ્રો લાગે ને તો બહુ સારું. લાલચુ થઈ ગયા છીએ કે નથી થઈ ગયા? અને હવે તો લાલચુ અમે કરી રહ્યા છીએ, તમને થઈ ગયા નથી, કરી રહ્યા છીએ. હરેક ચીજમાં લાલચ. અને મોટી ઉંમરમાં શું લાલચ હોય? આ પ્રભાવનાઓ પ્રભાવનાઓ કોના માટે છે? હા, નાના બચ્ચાઓને ખેંચવા માટે પ્રભાવના રહેલી છે, પણ મોટી ઉંમર થયા પછી પણ પ્રભાવનાની લાલચ છોડજો નહીં હો, મળતી હોય તો નહીં છોડવાની. આ તો આમ જ આપણે વ્યાખ્યાનમાં ચર્ચા કરીએ છીએ. હવે તમે વિચારો કે એક બાજુ આપણે ધર્મ ધ્યાન કરતા હોઈએ અને બીજી બાજુ આપણને મૂર્છા પડી હોય કે મને લાગે તો સારું, મને લાગે તો સારું, તો ચિત્ત સામાયિકમાં હોય કે ચિત્ત ડ્રોમાં હોય?
હે ઠીક, મજા કરું છું, તમે છોડજો નહીં. આ તમારી સિસ્ટમો છે ને ક્યારે બદલાવવી નહીં. અને જે દિવસે સિસ્ટમો બદલાવશો તે દિવસે થોડા ઘણા જે થાય છે ને એ અટકી જશે. ચાલવા દો, ચલતી કા નામ ગાડી. આજે અમે પોતે કહીએ છીએ આપો બાપા પ્રલોભન આપો. પણ એક વાત છે, વચ્ચે વાત કરું કે પ્રલોભનથી પણ ક્યારેક ફાયદો થાય?
ઘણો ફાયદો
હા, કીધું ને તમે, કોણે કીધું ઘણો ફાયદો થાય? અને હકીકત છે હો, પણ બધાને ફાયદો ન થાય.
ફાયદો
પ્રભાવના લેતા લેતા દીક્ષા લઈ લીધી.
હાલો, પ્રભાવના લેતા લેતા દીક્ષા લઈ લીધી. અમે એવું કરતા હતા નાના હતા ત્યારે. હા, અમારા ગામમાં છે ને પ્રભાવના થાય તો ઘણા છોકરાઓ છે બીજી વખત લેવા જાય અને ત્રીજી વખત લેવા જાય, ખબર ના પડે તેમ. અને પ્રભાવના આપનારને જો ખબર પડે તો હાથ પકડીને જ ખેંચે ને ફેંકે. બીજી વખત આવી ગયો અને થોડી ધોલ માર પણ મારે. બુદ્ધના વખતમાં એવું બન્યું હતું. વચ્ચે મેં ક્યાંક વાત કરી હતી, આ મંડળમાં કે તમને કરી હતી કે બુદ્ધ પાસ શું વાત કરી હતી મુકેશભાઈ?
કરી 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 છોકરાને કાલને
ના, મુકેશભાઈ કહીને કરી હતી યાર. તમે ટોપા ન મારો,
પૂરું યાદ નથી એટલે હું ના, વાત બુદ્ધની વાતો આવી ગઈ.
ટોપા એટલે સમજો ને, ટોપા મારવાનું તમે છોડતા નથી. વાત મેં ક્યાં કરી છે મને યાદ હોય,
એના વ્યાખ્યાનમાં કાલની કરી.
કરી છે કઈ કરી છે મુકેશ? બોલ બોલ,
પૂરું યાદ નથી ગુરુદેવ, પણ વ્યાખ્યાનમાં જ કરી હતી.
ક્યાં શું કર, જરાક પોઈન્ટ કહું મને યાર. તમે બધાની હજામત ન કરો. તમે વાત એવી છે, ટૂંકમાં જ કહું, મુકેશભાઈની યાદ છે છતાં યાદ ફરી દેવડાવું. કાલ કરીને એક છોકરો હતો બુદ્ધના વખતમાં, શોર્ટમાં કહીશ, એને ધરમ બરમ ગમતું ન હતું. ઘરમાંથી પૈસા લઈ લેતો, ચોરી લેતો, પછી જુગાર છે, દારૂ છે વગેરે વગેરે કરતો. એના પિતાજી સમજાવતા કે બુદ્ધનું વ્યાખ્યાન તો સાંભળ. કે ના બાપુજી, વ્યાખ્યાન વ્યાખ્યાન અમને કોઠે ના પડે, તમે સાંભળો ને મજા કરો. પછી એક દિવસે એના પિતાજીએ કીધું કે બેટા, બુદ્ધ પધાર્યા છે, તું જો વ્યાખ્યાન સાંભળવા જઈશ ને તો તને એકાદ સોનામોર આપીશ. પ્રભાવના એકલાને હો, બધાને નહીં, તને સોનામોર આપીશ, સાંભળીને આવીશ ને ઘરે ત્યારે. તો છોકરો વિચારે છે કે પિતાજીએ જુગાર માટે પૈસા આપવાનું બંધ કર્યું છે, દારૂ માટે પૈસા આપવાનું બંધ કર્યું છે, અને આ રીતે જો પૈસા આપતા હોય તો મને ત્યાં જવામાં વાંધો શું? એટલે ગયા વ્યાખ્યાનમાં. બુદ્ધના વ્યાખ્યાન માટે નહીં હો, સોનામોર મને મળશે એ રીતે વ્યાખ્યાનમાં ગયો. વ્યાખ્યાન સાંભળી આવ્યો, બાપુજી પાસે આવ્યો, બાપુજીએ સોનામોર આપી દીધી. કીધું કે રોજ જઈશ તો રોજ આપીશ. તો રોજ જવા લાગ્યો. પેલા પાઠશાળામાં પણ આવું કરતા ને છોકરાઓ ખેંચાતા. હવે તો છોકરાઓને નાની નાની ભેટ સોગાદો મળે એની કઈ વેલ્યુ નથી, લઈ લઈને ફેંકી દે. હવે હવે જમાનો એવો આવી ગયો છે, હવે તો મોબાઈલ મોબાઈલ ભેટ આપે ને હિમાંશુભાઈ, સાચો હો, રમકડાનો નહીં, તો છોકરાઓ જામે હો પાઠશાળામાં. તો આમ કરતા કરતા એ વ્યાખ્યાન સાંભળવા જાય છે ને સોના મોર મળે છે. પછી એના પિતાજી એક દિવસે કીધું, વ્યાખ્યાન સાંભળવા જાય, મારી પાસે આવે, આખું વ્યાખ્યાન મને કહે તો હું તને દસ વીસ સોના મોર આપીશ. તો દસ વીસ મળે કોણ છોડે? એ હું પ્રેસિડેન્ટ સાહેબને કહીશ કહું છું કે રોજના સો રૂપિયા પ્રભાવના રાખો ને, કેટલા દિવસથી સાકરની પડી હાલે છે, એ રટ લીધી છે સાકરની પડી સિવાય સૂઝતું નથી. બોલો, ગામડામાં ફરફરતી પ્રભાવનાઓ હોય, પણ ખબર નહીં તમે કઈ કઈ માટીના બનેલા છો. પાંચ મહિના ત્યાં ઈ સાકર ખડી સાકરની પડીકો હાલ્યા કરે છે. હે
એ હવે બદલાઈ નાખો.
મધુબેન શું કરો છો? જોરથી બોલો.
સક્કરની પ્રભાવના બદલાઈ નાખો એમ.
બદામની કરીએ, બદામ.
હવે હર વર્ષે સક્કર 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 એમાં બદલાઈ નાખો.
શું હાલી નીકળ્યા?
કેટલા કિલો જમા થઈ?
કેટલી જમા થઈ?
હવે બદલાવો સક્કરની પ્રભાવના.
હકીકત જો મધુબેન, મારું જો માનતા હોય ને તો હું કહું પંદર પંદર દિવસે તમે ચેન્જ કરતા જાઓ. એ એક દિવસે લવિંગનો પડીકો, એક દિવસે ઇલાયચીનો પડીકો, ભલે ને પૈસા લાગે. આવા શેઠિયા બેઠા હોય શું વાંધો છે? પણ ખબર નહીં કયા મહારાજ સાહેબે મગજમાં ઘુસાડી દીધું છે કે સાકરની પડીકીઓ વયા કરો.
શુગર ઓછી થઈ જાય તો કામ લાગે.
આમાં આરામ સમારંભ ન થાય
શુગર ઓછી થઈ જાય તો કામ લાગે ને, એટલા માટે સાકર.
એમ. આમ તમારી સિસ્ટમ બહુ ગમે છે હો. ઘણા સંઘોમાં આવું ચાલે છે, ચાલવા દો બાપા, કે જવા દઈએ, મજા કરીએ જો, માટું ન લગાડતા, કારણ કે અમે સત્તર દિવસ છીએ તો એટલે અમારા દિવસો નથી ગણતા, ચોમાસાના દિવસો ગણીએ છીએ.
પછી છોકરો છે ત્યાં વ્યાખ્યાન સાંભળવા જાય છે બુદ્ધનું, સાંભળી કરી અને પિતાજી પાસે આવે અને આખું વ્યાખ્યાન કહે એ ટુ ઝેડ. તો પિતાજી એને દસ વીસ સોના મોરો આપે. વ્યાખ્યાન આખું ક્યારે માણસ કહી શકે?
ધ્યાનથી સાંભળે.
હા, ધ્યાનથી સાંભળે તો ને, બાકી ધ્યાનથી ન સાંભળે તો તો મુકેશભાઈ બધા મહામ આમ કર્યા કરે.
આ નહોતી, આ નહોતી ગુરુદેવ, એ બીજી.